જય માતાજી. શું તમે જાણો છો તમારા કુળદેવીની મદદથી તમે ધારો તે કરી શકો છો? તો ચાલો એ જાણીએ કુળદેવીની મદદથી આપણે શું કરી શકીએ. તમારા કુળદેવીની મદદ જેવી તેવી નથી હોતી. કોઈ દેવી શક્તિ કે ભગવાન ન કરી શકે એવું તમારા કુળદેવી કરીને તમને આપે છે. એમને બરાબર ઓળખો. જો કુળદેવીની કૃપા તમારા પર હોય તો હરેક કાર્ય સરળતાથી પાર પડી શકે છે. અને જો એમની સાથ અને એમની મદદ, તેની કૃપા તમારા પર હોય તો નોકરી ધંધામાં સફળતા મળે છે અને ગમે તેવી અડચણોમાંથી તમને બહાર કાઢી શકે છે. તો તમારા કુળદેવીને યાદ કરવાનું સ્ત્રોત જે રોજે કરવાથી તમારા કોઈ પણ સંકટો આસાનીથી દૂર કરી દે છે. આ સ્ત્રોતનો પાઠ નિયમિત કરવો જોઈએ. એ ગિરી નંદિનીની સ્ત્રોત પાઠ રોજે કરવો જોઈએ. આમ કરવાથી તમારા કુળદેવીની કૃપા તમારા પર ખૂબ જ થાય છે અને તમારા ઘર પરિવાર પર આવતી મુસીબતો પણ ટળી જાય છે અને ઘર પરિવારમાં સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે. તમારા ધાર્યા કામો થવા લાગે છે. તો આ વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. જય માતાજી.